સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે. એક વર્ષ બધો શોખ હોય મોરે મોરો દેવાનો, જનતાના કામો કરવા માટે ચૂંટ્યા છે. શાક માર્કેટમાં બેસી દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા. વાંકાનેરની જનતાની પીડાને સાંભળો, સમજો. ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો, રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે અને પ્રદેશમાંથી અમે કોઈને નહીં બોલાવી.
morbi ની અંદર ધારાસભ્ય kantiamrutiya અને gopalitaliyaની સામે ચેલેન્જની વોરની અંદર વાંકાનેરના ધારાસભ્ય jitu somani મેદાને આવ્યા છે. આમ તો jitu somani ઉપર થોડા દિવસ પહેલા એક પત્રકાર પર હુમલો કરવાનો આક્ષેપ લાગ્યો હતો, જો કે બાદ jitu somani આ ચેલેન્જની રાજનીતિની અંદર આવતા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. જો કે વાંકાનેરથી jitu somani મેદાને આવતાની સાથે જ વાંકાનેરની અંદર લોકોએ jitu somaniને ચેલેન્જ આપી છે કે પહેલા આ બ્રિજ રિપેર કરાવો, પછી ચેલેન્જ આપજો. કોણ છે એ લોકો, વાત તેની કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ એ તેમના વિસ્તારની અંદર લોકોના કામ કરવાના હોય છે. લોકોની સુખાકારી કેવી રીતે વધે એ માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિએ તેમના વિસ્તારની અંદર દરેક પ્રશ્નોનું સ્થાનિક લોકોનું નિરાકરણ આવે તેની માટે મહેનત કરવાની હોય છે. પરંતુ હાલ ગુજરાતની રાજનીતિમાં એ ચેલેન્જની રાજનીતિ ચાલી રહી છે. કોઈને પોતાના મત વિસ્તારના લોકોની પડી નથી, પડી છે તો માત્ર ને માત્ર એટલી કે હું કેવી રીતે ચર્ચામાં આવું. એકબીજાની અંદર ચેલેન્જની રાજનીતિ ચાલી રહી છે, એમાં હું પણ કૂદી જઉં, હું પણ થોડો ચર્ચામાં આવીશ અને મારી ચર્ચામાં આવ્યા બાદ લોકો મારા નામની પણ ચર્ચા કરશે. આ તમામની વચ્ચે ગુજરાતની અંદર જે ચેલેન્જની રાજનીતિ એ kantiamrutiya અને gopalitaliyaની સામસામે ચાલી રહી છે, તેવામાં વાંકાનેરના ધારાસભ્ય jitu somaniએ વચ્ચે પડ્યા અને તેમણે કહ્યું કે gopalitaliyaએ visavadarથી રાજીનામું આપે, kantiamrutiyaએ morbiથી આપે, બંને જગ્યા ઉપર ચૂંટણી થાય અને જો morbiમાં gopalitaliya જીતી જાય છે તો હું વાંકાનેરથી રાજીનામું આપી દઈશ. હવે 700 દિવસ વધ્યા છે ગુજરાતની અંદર. 700 દિવસ બાદ ગુજરાતમાં ફરી એકવાર ચૂંટણી આવવાની છે, પરંતુ આ 700 દિવસ લોકોના કામ કરવાને બદલે આ ચૂંટાયેલા પ્રતિનિધિ એ લાઇમલાઇટમાં આવવા માંગતા હોય તેવું લાગી રહ્યું છે. જોકે આ તમામની વચ્ચે jitu somani જેમને ચેલેન્જ આપી છે, તો jitu somaniને તેમના જ વિસ્તારના લોકોએ ચેલેન્જ આપી. jitu somani એ વાંકાનેરના ધારાસભ્ય છે, તો jitu somaniને રાતીદેવડી જડેશ્વર પુલ રિપેર કરવાની ચેલેન્જ એ વાંકાનેરના લોકોએ આપી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે અને કહ્યું છે કે મોરે મોરો આપીને ચૂંટણી લડવાની ચેલેન્જ આપતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કહ્યું કે પહેલા આ બ્રિજ રિપેર કરાવો, એક વર્ષથી તૂટી ગયેલો આ બ્રિજ રિપેર નથી કરાવી શકતા અને તમારે ધારાસભ્યની સામે એટલે કે ગોપાલ ઇટાલિયાની સામે ચેલેન્જની રાજનીતિ રમવી છે. શું કહી રહ્યા છે વાંકાનેરના લોકો અને વાંકાનેરના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે જેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયો વાયરલ કર્યો હોય એ પણ જુઓ.
નમસ્કાર દોસ્તો, હું અર્જુન સુવાળા, આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા ઉપપ્રમુખ.
હાલમાં વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એક Video વાયરલ થયો અને એને મોરે મોરો દેવાનો શોખ છે. ચેલેન્જ ચેલેન્જ રમે છે ભાજપ વાળા, પણ જીતુભાઈ સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે એક વર્ષથી આ પુલ જે રાતીદેવડી બાયપાસ વાળો છે, જડેશ્વર વાળો બાયપાસ પુલ, એ એક વર્ષથી બંધ પડ્યો છે. એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા. એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે. એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા. અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા, તમે જોઈ શકો નીચે દેખાડો તો પેલા તમે જોઈ શકો છો કે નીચે ક્યાંય પાણી નથી, છતાં અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી. અને બીજા નંબરમાં કે તમને જો એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો, તો તમે રાજીનામું દઈ દો ને તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારા રણછોડભાઈ એક જ કાફી છે. અમારા પ્રદેશના કોઈ નેતાની જરૂર નથી, પ્રદેશમાંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટિયા, ગામ રૂપાવટી, આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાફી છે. અને જનતાએ તમને ચૂંટ્યા છે તો 5 વર્ષ પૂરા કરવા માટે ચૂંટ્યા છે, જનતાના કામો કરવા માટે ચૂંટ્યા છે. શાક માર્કેટમાં બેસી દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા. તમારો હાથમાં જો જાગતો હોય ને તો તમે વાંકાનેરની જનતાની પીડાને સાંભળો, સમજો. આજે રસ્તામાં ટ્રાફિક એટલા, ખાડા એટલા, બસ સ્ટેશન વાળા રોડની હાલત તમે જોવો. માત્ર તમારે શાક બકાલાની માર્કેટમાં બેસી અને મોટી મોટી વાતો કરવી છે. તમે જાઓ ઘેવડ બાજુ, વચનો દઈ દઈને આવ્યા છો ચૂંટણી વખતે કે તમારા ગામમાં રોડ બનાવી દેશો, ફલાણું કરી દેશો. જે ગામમાં તમે જે વચનો આપ્યા છે ને એ પૂરું કરો. અને બીજા નંબરમાં જો તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાઓ, અમારે રણછોડભાઈ કાફી છે. અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો, રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે અને પ્રદેશમાંથી અમે કોઈને નહીં બોલાવી. અમારી વાંકાનેરની ટીમ અને તમારી વાંકાનેરની ટીમ થઈ જાય મોરે મોરો.
તો ગઈકાલે jitu somaniએ સોશિયલ મીડિયાના માધ્યમથી અને પત્રકારોને ત્યાં બોલાવી અને એક Video એ શૂટ કર્યો હતો અને જેની અંદર તેમણે માહિતી આપી હતી કે ગોપાલ ઇટાલિયામાં તાકાત હોય મોરે મોરો આવવાની તો visavadar થી રાજીનામું આપીને morbi ચૂંટણી લડવા આવે. હવે આ તમામની વચ્ચે વાંકાનેરની અંદર એક વર્ષ પહેલા તૂટી ગયેલા પુલને લઈ વાંકાનેરની જનતા કહી રહી છે કે ચેલેન્જની રાજનીતિ તમે પછી રમવા જજો, પહેલા તમે આ બ્રિજ રિપેર કરાવો. અને જો તમારે ચેલેન્જની રાજનીતિ રમવી જ છે તો બ્રિજ રિપેર કરાવ્યા બાદ તમે ચેલેન્જની રાજનીતિ રમો, અથવા તો તમે પહેલા જ રાજીનામું આપી દો. હવે ગુજરાતની અંદર આ ચેલેન્જની રાજનીતિ જે નેતાઓની વચ્ચે ચાલતી હતી એ ચેલેન્જની રાજનીતિ હવે લોકોની વચ્ચે જઈને પહોંચી છે. લોકો જાગૃત થયા છે અને ધારાસભ્યોને લોકો ચેલેન્જ આપી રહ્યા છે. jitu somaniએ તો ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી, પરંતુ હવે વાંકાનેરના લોકોએ jitu somaniને ચેલેન્જ આપી રહ્યા છે. ત્યારે હવે jitu somani શું આ ચેલેન્જ સ્વીકારશે ખરા? તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને ગુજરાતની અંદર ચાલતી ચેલેન્જની રાજનીતિ એ કઈ દ્રષ્ટિએ આપ જોઈ રહ્યા છો? એ ચેલેન્જની રાજનીતિ કામની દ્રષ્ટિએ હોવી જોઈએ, વિકાસની દ્રષ્ટિએ હોવી જોઈએ કે પછી રાજીનામાની દ્રષ્ટિએ? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.